નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત સરદાર સરોવર ડેમની કરીએ. ડેમની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે. નર્મદા ડેમ સિત્યાસી ટકા ભરાયો છે, ત્યારે સવારે ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા છે. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ ઓગણસાઠ મીટર પર પહોંચી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર પહોંચી છે, ત્યારે નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર ચાર મીટર દૂર છે. ઉપરવાસમાંથી બે લાખ પંચાણું હજાર નવસો બોતેર ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે ડેમમાં પાણીનો જથ્થો હાલ ત્રણ હજાર આઠસો ત્રેવીસ પોઈન્ટ સાહીઠ મિલિયન ક્યુબિક મીટર છે. ગેટ ખોલીને એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નદી કાંઠાના અનેક વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નર્મદા, ભરૂચ, વડોદરાના કાંઠા વિસ્તારોના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સિત્યાસી ટકા જેટલો ડેમ ભરાયો છે.
સિઝનમાં પહેલી વખત નર્મદા ડેમ ઓવરફ્લો થયો છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે ઉપરવાસમાંથી પાણીના આવકના પગલે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી વધતા ત્રણ લાખ ક્યુસેક જેટલી આવક છે, જેના કારણે એક લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. તસવીરમાં જોઈ શકો છો કે પાંચ જેટલા ગેટ ખોલીને ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હાલમાં જે ડેમની અંદરથી જે પાણી છોડાય છે, જેના કારણે કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પરંતુ ભરૂચના કલેક્ટરે ટ્વીટ કરી કીધું છે હાલમાં કોઈ જોખમ નથી. ત્યારે જોઈ શકો છો તમે તસવીરમાં કે ધસમસતો નર્મદાનો પ્રવાહ જે છે, સુંદર દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ પાણી જે જાય છે જેના કારણે કોઈ જોખમ નથી એવું કહેવામાં આવ્યું છે, પરંતુ જે કાંઠા વિસ્તારના ગામો છે એમને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે હાલની સ્થિતિમાં જે ડેમમાં ઉપરવાસમાં જે ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર જે ડેમ છે એ ડેમમાંથી જે પાણી છોડાય છે અને મધ્યપ્રદેશમાં જે વરસાદ છે એના પગલે નર્મદા ડેમના દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે હાલમાં પ્રવાસીઓ માટે પણ આ રજાઓ જ્યારે આગામી દિવસોમાં આવે છે ત્યારે એવા દિવસોની અંદર ડેમમાંથી પાણી છોડાય છે તે દિવસોમાં રજાઓ પણ આવશે, ત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.